ધોરણ આઠ વિજ્ઞાન ચેપ્ટર અગિયાર બળ અને દબાણ. તેમાં બળ પદાર્થનો આકાર બદલી શકે છે એના વિશે જોઈએ. તો અમુક સ્થિતિ છે અહીંયા, કેવું બળ લાગે છે, કઈ સ્થિતિમાં ફેરફાર થાય છે એ જોઈએ. તો પ્લેટમાં રાખેલો લોટ કણક, તેના ઉપર આપણે હાથ વડે દબાવશું તો શું થશે? ગતિની અવસ્થા બદલશે? તો ના, લોટ છે ત્યાંનો ત્યાં જ રહેશે, પણ એનો આકાર બદલી જશે. સાયકલની સીટમાં જડેલી સ્પ્રિંગ છે, આપણે એના ઉપર બેસી તો એની ગતિની અવસ્થા બદલાશે? તો કે ના, ગતિની અવસ્થા નહીં બદલાય, પરંતુ આકાર બદલી જશે. હવે દિવાલ પર જડેલી ખીટી કે ખીલી દ્વારા લગાવેલ રબર બેન્ડ, તેના મુક્ત છેડા પર વજન લગાવવાથી, ખેંચવાથી, તો હા, રબરની ગતિ થશે ને, અને એના આકારમાં પણ ફેરફાર થશે. બે ઈંટો વચ્ચે મૂકેલી ધાતુની પટ્ટી, એના મધ્ય ભાગમાં વજન મૂકશી તો હા, તો એ જ્યારે વજન થયો તો એ ગતિમાં આવશે સ્કેલ અને પદાર્થ નીચે પડી જશે અને આકાર પણ બદલી જશે. તો કોષ્ટક અગિયાર પોઈન્ટમાં નોંધેલા અવલોકનો પરથી તમે શું તારણ કાઢી શકો? જ્યારે તમે પોતાની હથેળીઓની વચ્ચે એક ફૂલાવેલા ફુગાને રાખીને દબાવો છો ત્યારે શું થાય છે? રાંધેલા લોટને લોટના પીંડાને વણીને રોટલી બનાવો છો, બાંધેલા લોટના પીંડાને વણીને રોટલી બનાવો છો ત્યારે તેના આકારમાં શું ફેરફાર થાય છે? જ્યારે તમે ટેબલ પર રાખેલા રબરના દડાને દબાવો છો ત્યારે શું થાય છે? આ બધા ઉદાહરણોમાં તમે જોયું કે કોઈ પદાર્થ પર બળ લગાડવાથી તેના આકારમાં ફેરફાર થઈ શકે છે. ઉપરની બધી પ્રવૃત્તિઓ કરી લીધા પછી તમે સમજી ગયા હશો કે બળ, તો આ એની જો સિચ્યુએશન છે કે બળ છે એ કોઈ પણ દિશાને સ્થિર સ્થિતિમાં હોય તો ગતિમાં લાવી, કોઈ બોલ છે સ્થિર હોય તો ગતિમાં લાવી શકીએ. જો પદાર્થ ગતિમાં હોય તો તેની ઝડપમાં ફેરફાર કરી શકીએ, કારણ કે આપણે એને એક વધારે કિક મારી તો વધારે એની ઝડપ વધી જાય. ગતિમાન પદાર્થની દિશામાં ફેરફાર કરી શકીએ છીએ. કોઈ આડી વસ્તુ રાખી દઈએ સમતલ તો દિશા બદલી જાય. પદાર્થનો આકાર બદલી શકીએ છીએ. હમણાં લોટનું ઉદાહરણ જોયું ને. આ બધામાં થોડી અવાજ અને થોડી અથવા તો બધી જ અસરો ઉત્પન્ન કરી શકે છે. એ યાદ રાખવું આવશ્યક છે કે બળ બધામાંથી એક વધારે ને વધારે અસર ઉત્પન્ન કરે છે તથા આ બધામાંથી કોઈ પણ અસર બળ વગર ઉત્પન્ન થઈ શકતી નથી. આમ બળ લગાડ્યા વગર કોઈ પદાર્થ આપમેળે ગતિમાં આવી શકતો નથી, આપમેળે ગતિની દિશા બદલી શકતો નથી અને આપમેળે આકાર બદલી શકતો નથી.